Vavdi ગામે બે ભાગીદાર ઉપર ચાર શખ્સોએ કરેલા હુમલાની ઘટનામાં પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારની નવજીવન સોસાયટીમાં રહેતા બ્રિજરાજસિંહ અનિરુદ્ધસિંહ જાડેજાએ તારીખ 23 જુલાઈ 2024ના રોજ ghogha પોલીસ મથકમાં ઓદરકા ગામના સુરપાલસિંહ ધીરુભા ગોહિલ, વિપુલસિંહ ટીકુભા ગોહિલ અને બે અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી કે ghogha તાલુકાના વાવડી ગામે આવેલી જમીન તેઓ અને ભંડારિયાના હરિભાઈ લક્ષ્મણભાઈ જોગરાણાએ ભાગીદારી રાખી હતી. જે જમીનમાં તેઓ રિપેરિંગ કરાવતા હતા ત્યારે ઓદરકા ગામના સુરપાલસિંહ ધીરુભા ગોહિલ, વિપુલસિંહ ટીકુભા ગોહિલ નામના બંને શખ્સોએ બાઇક ઉપર આવી તેઓને કહેલ કે તમને ભરતસિંહ અને મહેન્દ્રસિંહ સરપંચે જમીનની ના પાડેલ હતી, છતાં તમે જમીન શા માટે રાખેલ છે, તમને પ્રસાદી આપવી પડશે તેમ કહી તેમના પર હુમલો કરી તેને અને તેના ભાગીદાર હરિભાઈને ઉપરોક્ત બંને શખ્સોએ અને બે અન્ય શખ્સો સહિત ચાર લોકોએ લાકડી વડે આડેધડ મારી છરીના ઘા ઝીકી ઈજા પહોંચાડી હતી. દરમિયાન તેઓ અને હરિભાઈને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભે પોલીસે 118(1), 118(2), 54 અને જીપી એક્ટની કલમ 135 મુજબ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદના આધારે ghogha પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને ઓદરકા ગામના સુરપાલસિંહ ધીરુભા ગોહિલ તેમજ વિપુલસિંહ ટીકુભા ગોહિલ નામના બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા અને તેમની અટક કરીને કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ ઘટના સામેલ અન્ય બે શખ્સોને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.